બોલિવૂડની આગામી film મેચ ફિક્સિંગ ધ નેશન ઍટ સ્ટેકનું પ્રી રિલીઝ સ્ક્રીનિંગ સોમવારે સુરતમાં યોજવામાં આવ્યું હતું, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ઉદ્યોગપતિ અને સામાજિક કાર્યકર મહેશભાઈ સવાણી સહિત ત્રણસોથી વધુ પ્રતિષ્ઠિત વ્યક્તિઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેમજ આ પ્રસંગે ફિલ્મની સમગ્ર સ્ટારકાસ્ટ પણ સુરતમાં હાજર રહી હતી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન ઉત્સવ એન્ટરટેનમેન્ટ એન્ડ પ્રોડક્શનના ફાઉન્ડર ઉત્સવ ઉપાધ્યાયે કર્યું હતું. ફિલ્મના નિર્દેશક પલ્લવી ગુર્જરે જણાવ્યું કે આ ફિલ્મ કે એસ ખટાના દ્વારા લખાયેલ પુસ્તક the game behind saffron terror પર આધારિત છે. આ ફિલ્મ ભારતીય પ્રેક્ષકોને આજની દુનિયામાં સામાન્ય માણસની નજર સમક્ષ પડદા પાછળ શું થાય છે તેનું સત્ય બતાવે છે. કેવી રીતે રાજકારણ, વ્યક્તિગત લાભ, ધર્મ અને વિનાશ વચ્ચેની રેખાઓ ઝાંખી પડી ગઈ છે. પલ્લવી કહે છે, આ ફિલ્મ એક તીવ્ર વિવેચન આપે છે કે કેવી રીતે રાજકારણ અને સુરક્ષા વચ્ચેનું ખતરનાક આંતરછેદ દેશની સુખાકારી માટે જોખમી બની શકે છે. ત્યારે કેદાર ગાયકવાડ, વિનીત કુમાર સિંહ, મનોજ જોશી, રાજ અર્જુન અને અન્ય ઘણા પ્રતિભાશાળી કલાકારો સહિત ફિલ્મના કલાકારોએ ફિલ્મની સફળતા સુનિશ્ચિત કરવા માટે સખત મહેનત કરી છે. સફળતા સ્પષ્ટ છે, કારણ કે ફિલ્મના ટ્રેલરને Youtube પર રિલીઝ થયા પછી પ્રેક્ષકો તરફથી ખૂબ જ ઉષ્માભર્યો પ્રતિસાદ મળ્યો હતો અને ટ્રેલર રિલીઝની તારીખથી અત્યાર સુધીમાં આઠ પોઈન્ટ સાત મિલિયનથી વધુ વ્યૂઝ મેળવ્યા છે. આ ફિલ્મ તારીખ દસમી જાન્યુઆરીના રોજ રિલીઝ થશે.
મેચ ફિક્સિંગ આ ફિલ્મ દસમી જાન્યુઆરીએ સમગ્ર ભારતમાં અને ઓવરસીઝમાં બધી જગ્યાએ રિલીઝ થઈ રહી છે. આ મેચ ફિક્સિંગ જે ફિલ્મ છે એ film Nation at Stake Saffron Terror નામનું પુસ્તક કર્નલ ખટાનાજીએ લખ્યું હતું અને એ પુસ્તક પર આધારિત આ ફિલ્મ છે. ભારતની અંદર બે હજાર ચારથી, કદાચ એ પહેલાંથી જૂઠા નેરેટિવ પ્રસારિત કરવાની એક બહુ યંત્રણા પૂરજોશથી કામ કરી, આજે પણ છે ક્યાંક ક્યાંક. તો આ ફિલ્મ કોને ઉજાગર કરે છે? તો the game behind the saffron terror terminology, કે ભગવા આતંકવાદ નામના શબ્દનો પ્રયોગ આ દેશમાં થયો, સેફ્રોન ટેરર ટર્મિનોલોજી જે હકીકતમાં હતી નહીં એવું તો હમણાં જ એક પક્ષના નેતા એ પોતાના જ વક્તવ્યમાં કીધું કે હું આ શબ્દનો પ્રયોગ કરવાનો નહોતો, સેફ્રોન ટેરર કે ભગવા આતંકવાદ, મને તો પાર્ટીમાંથી કીધું એટલે હું બોલ્યો. આવું એ જ પોતે બોલ્યા હતા, હું નથી બોલતો. That means and that proves કે આ એક પ્રકારનો જુઠ્ઠો નેરેટિવ હતો અને આ નેરેટિવ સમજોતા એક્સપ્રેસ બ્લાસ્ટ હોય કે છવ્વીસ અગિયાર હોય, છવ્વીસ અગિયારને પણ જુદી જુદી રીતે કપોલ કલ્પિત કથાઓ એની પાછળ રચવા માંડ્યા. તો આ બધી કપોલ કલ્પિત જૂઠા નેરેશનોની જે વાર્તાઓ છે એને એક્સપોઝ કરતી અને ખાસ કરીને સેફરોન ટેરર ટર્મિનોલોજીને એક્સપોઝ કરતી આ ફિલ્મ છે, જેનું નામ છે મેચ ફિક્સિંગ. અને દરેક ભારતીયએ આ સિનેમા સિનેમાઘરોમાં જોઈને જોવો જોઈએ. આ ફિલ્મની નિર્માત્રી છે પલ્લવી ગુજર, આર્ટ એરેના ક્રિએશન્સની આ ફિલ્મ છે, એ પોતે નિર્માત્રી છે આના. કેદાર ગાયકવાડ એના નિર્દેશક છે, આપણા અનુજભાઈ એના રાઇટર છે, સ્ક્રીન પ્લે અને ડાયલોગ એમણે લખ્યા છે. કેદારભાઈ પોતે ડીઓપી છે અને પોતે દિગ્દર્શક છે. બે કન્ટ્રીઝમાં આનું શૂટિંગ કરવામાં આવ્યું છે, બે દેશોમાં જઈને, લંડન, ટર્કી, કાશ્મીર અને આપણા આપણા દેશમાં કાશ્મીરમાં લખનૌમાં પણ શૂટિંગ થયું છે આનું. એટલે આ ફિલ્મ એક ભલે ફિલ્મ છે, ફિક્શનનો આધાર લેવો પડે ક્યાંક, પણ ઘટનાઓ જે છે એ થયેલી ઘટનાઓ છે. એટલે આ ફિલ્મ દરેકે દરેક ભારતીય નાગરિકે જોવી જોઈએ એવી હું બધાને વિનંતી કરું છું કે થિયેટરમાં જઈ દસમી જાન્યુઆરીએ આ મેચ ફિક્સિંગ જોજો કે આ કેવી રીતનું મેચ ફિક્સિંગ થયું હતું, સેફ્રોન ટેરરની ટર્મિનોલોજી અને ભગવો આતંકવાદ ભારતમાં ફેલાય આ શબ્દ પ્રયોગ અને આવું કંઈક છે એવું એક જુઠ્ઠું જુઠ્ઠાણું ફેલાવ્યું હતું, એ જુઠ્ઠાણાને એક્સપોઝ કરતી આ ફિલ્મ છે. મારી ફિલ્મ મારી આ ફિલ્મમાં ભૂમિકા છે મુશર્રફની, એટલે વિલનની ભૂમિકા છે, જેણે ભારત એટલે એમણે શું શું કર્યું હતું એનો હું પર્વતા બોલવા ઊભો નથી અહીંયા પર્વચા બોલવા, પણ એ બધાને ખબર છે. પણ એ ફિલ્મમાં જોશો તો વધારે તમને ગમશે. અને મને આ રોલ એમણે આપ્યો ત્યારે હું પહેલાં ખચકાણો હતો, મેં કીધું યાર મને કોઈ, તો પછી જ્યારે સ્ટોરી આખી એમણે નેરેટ કરી તો ફોટા સાથે આવેલા પહેલી વાર. મેં કીધું ભાઈ હું તો હમણાં જ એક મરાઠી ફિલ્મ કરી મેં, એમાં આપણા ભારત રત્ન આંબેડકર સાહેબનો રોલ કર્યો. પછી યુપી ફાઇલમાં મુખ્યમંત્રીનો રોલ કર્યો. પછી મેં કીધું, તું આ લઈને આવ્યો છે મારી પાસે. પછી જ્યારે એણે કથા કહી ત્યારે ખબર પડી કે નહીં, આપણે આ આપણું રાષ્ટ્રીય કર્તવ્ય છે કે ફિલ્મ થાય. અને આ રોલ બહુ જ એઝ એન એક્ટર તરીકે પણ મને ચેલેન્જિંગ હતો અને મેં આ રોલ કર્યો અને ફિલ્મ બધાને ગમશે સો ટકા અને એક નવું ચૈતન્ય નિર્માણ કરશે લોકોના દિલમાં, એ ચોક્કસ. અને દરેકે દરેક કલાકાર, વિનીતથી માંડીને એલેના સુધી બધા જ ખંદા કલાકારો છે અને બધા જ ઓટીટીમાં પાવરધા કલાકારો છે. લોકોએ જોયા હશે, યંગસ્ટર્સે પણ જોયા હશે, પણ આ ફિલ્મ તમારી અંદર એક નવું ચૈતન્ય જગાડશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. બધાએ મેચ ફિક્સિંગ જોવાની છે દસમી જાન્યુઆરીએ. Thank you. તમે આ પ્રેમ જે આટલા વર્ષો સુધી મારા પર કર્યો છે, કરતા જ રહેશો અને આ ફિલ્મ દ્વારા પણ કરશો અને આ ફિલ્મને મેક્સિમમ લોકો સુધી પહોંચાડજો. એ માધ્યમોની પણ જવાબદારી છે. જેમ અમારી જવાબદારી છે કે સારી કથા વસ્તુ, સારી ફિલ્મો લાવવી, સારી ફિલ્મો કરવી, એમ માધ્યમોની પણ જવાબદારી છે કે આ ફિલ્મ જે જે એક ચૈતન્ય નિર્માણ કરવાવાળી છે, એક વિચાર પ્રકટ કરવાવાળી ફિલ્મ છે, એ લોકો સુધી આપ પણ પહોંચાડો અને મેચ ફિક્સિંગ જોવાનું ભૂલતા નહીં દસમી જાન્યુઆરી. Thank you very much. ધન્યવાદ. હિન્દી में.